Welcome back to my YouTube channel guys. તો આજે અમે જવાના છે ભાત જોડવા. તો ભાત જોડવા જવાના છે, તો વિડીયો ઉતારીએ, બરાબર ને? તમને બતાડે તો ખરા. ચાલો તો ખેતર જ મળીએ. તો આ વિડીયો જોતા રહેજો ને લાઈક શેર વધારે કરજો, બરાબર? ચાલો તો ત્યાં મળીએ ખેતર. તો હેલો ફ્રેન્ડ, આપણે ખેતર આવી ગયા હવે. હજી એટલે નાથોરીઓ બી આવી ગયા. હવે આ બધું એકઠું કરી નાખીએ, પાડો બનાવી કાઢીએ, પછી લાગીએ. એટલે હવે અત્યારે ડામટ્ટી લઈ આવું, પછી પાડો બનાવી કરીએ, પાડો બનાવી કાઢીએ અને પછી જોડીએ. તો તમે જોતા રહેજો બ્લોગ. ભાઈ સાહેબ, ડામટ્યો બી આવી ગયો,
આને બાંધી જ દે.
જોઈ શકો છો તમે. લે આ ઉચક એ આ પકડ લે હું ભાઈ. તો હવે અહીંયા જોડીએ આપણે. ચાલો તો પછી આ બધું કરી નાખીએ, પછી મળીએ આપણે. પાછ થોડી થોડી વારના અપડેટ આપ્યા કરીએ. ચાલો પછી મળીએ. તો ભાઈ લોકો, આ બધું આટલી ખાલી જગ્યા કરી નાખી, આટલામાં આપણે જોડીએ ના. ઓર ઉપર આથોર છે અમારે થોડું ઘણું, તે હવે પાથરી દઈએ આટલે આટલા એરિયામાં. પછી આ ડામટીઓ મૂકીને મસ્ત જોડીએ પછી. હા, પછી પાછા મળ્યા. ચીરી ચીરી બી તમને બતાડો આજે. તો જો મારા વાલા ફ્રેન્ડ લોકો, આ બધું આપણે કરી નાખ્યું, પાથર પાથરી દીધું, તૂટક તૂટક બધું ગમે તેમ કરીને પાથરી દીધું ખરું. પણ આ જોને તમે ભાઈ સાહેબ, આટલે તો છે તો ખરું, પણ ઝાકળ બહુ છે, ઝાકળ બહુ છે. એટલે હવે થોડીક વાર જ કરીએ એમ કરતા છે. હવે જોઈએ. હવે આ ડામટીઓ મૂકી દે તો જુઓ તમે આ હવે વચ્ચે વચ્ચે મૂક ચાલે ને. એટલે એ એમ એમ જોડીએ કે એમ જોડીએ?
હા, પછી
આટલે આટલે બદલીએ ને?
નહીં, એમ જ રાખીએ.
હા, તો પણ જી કે બાસી લઈ આવો ને એમ કેમ?
આ જગ્યા છે. ચાલ ચાલો, આ ડામટિયું મૂકી દીધું. હવે અહીંયા છે ને આપણે આ જગ્યા પર દાંતેડું મૂકવા પડે. આ જગ્યા પર દાંતેડું મૂકવા પડે. ડામટિયાની નીચે દાંતેડું મૂકવા પડે. એ તમને ખબર જ છે. કોમેન્ટમાં લખજો કેમ દાંતેડું મૂકે તે. એ દાંતેડું મૂકે તો ભાત ચોરાઈ જાય એમ કે દાંતેડું મૂકવા પડે. દાંતેડું આવે પછી મારી મમ્મી આવતી છે ઘેરેથી, એ બધું અમુક સામાન લઈને થોડું થોડું પછી. તો હવે આ પૂરેટ્યા આ લાખી દે, અહીંયા પાડો કરી દઈએ. આ જગ્યા પર પાડો કરી લઈએ, પછી જોડવાનું ચાલુ કરીએ. તો આ જતા રહે છે. તો જુઓ તમે, અરોપરો પાડો બની ગયા. આ બાજુની સાઈડ ઝાકડું બહુ હતું એટલે એ બાજુની સાઈડ જ બધું લઈ આવ્યા. હવે મમ્મી આવી ગઈ, દાંતેડો લઈ આવી. દાંતેડો અહીંયા મૂકી દઈએ આપણે. હવે આપણે જોડવાનું ચાલુ કરીએ. શું કરે, જોડ્યો ને? એટેક. ચાલો પછી મળીએ પાછા. હેલો ફ્રેન્ડ, હવે 12 વાગ્યામાં આટલું જોડાયું. જોઈ લો, આ થઈ ગયા. આટલું જોડાયું, જોવો તમે. હશે આટલું જોડાયું હશે. સોનું સોનું છે, આ સોનું અમારા માટે. તો પછી પાછા આવીએ 12 વાગ્યા પછી, 2-2:30 વાગે પછી પાછા જોડીએ. પછી તે બાદથી લાવવાનો છે, પછી અહીંયા મૂકવાનું છે, પછી જોડવાનું છે. તો પછી પાછા મળીએ આપણે બ્રેક કે બાદ. ઇન્ટરવલ પડ્યો. હા તો ભાઈ લોકો, દોસ્તાર લોકો, ઇન્ટરવલ ખતમ થયો. હવે પાછા લાગી જાય જોડવા માટે. તો હવે આવી ગયા ખેતરે. પેલો મૂકી દઈએ, પછી પાનું મૂકી દઈએ. એ ત્યાં અહીંયા મોકલો છે કે પાનું યાદ રાખજે. એના તાપ બહુ છે, બહુ તાપ છે. 2 વાગે, 2-2:30 વાગી ગયા છે. તાપ બહુ છે. હવે તાપમાન જોડવા પડે. ચક્કર જેવા ચક્કર જેવા આવું કરી ગયેલા છે ને.
અટાડા પડે, અટાડી કાઢીએ પછી પાછા લાગીએ. આ બધું અહીંયા મોકલો તો આટલો તો જોડાઈ ગયો, પણ આટલું બાકી છે. હવે લાગીએ દોસ્તર લોકો. તો ચાલો તો પાછા લાગીએ, પછી થોડીક વાર પાછું બધા કેટલું જોડે તે. સવારે ઝાકળ બહુ હતું, અત્યારે તાપ બહુ. ચાલો તો લાગીએ, આ બધું કાલ લખીએ, આ બધું પછી લાગીએ. હેલો ફ્રેન્ડ લોકો, એક ડિસિઝન લીધો અમે, આ ભાઈ ડિસિઝન લીધો. એમ કહે કે આ પેલા બધું હોવીને આપણે અહીંયા બધું મૂકી દઈએ, પછી એક હાથે બધું જ જોડીએ એમ કે. પછી ચાલો તો તેવું કરીએ, બરાબર ને? હવે થોડું ઝાકળ છે. ચાલો તો આ બધું વહી કાઢીએ, પછી અહીંયા બધો પાડો બનાવી દઈએ, પછી જોડ્યા જ કરવાનું. ચાલ તો પાછા મળીએ થોડી વાર એને, તો વ્લોગ જોતા રહેજો. તો ભાઈ લોકો, અમે બધી પૂડી વવી કાઢી. આટલે આ જોઈ લો, આ લીલી છે એટલે આટલે હુકાવા મૂકી દેતી. આ જો પાડો બનાવી કાઢ્યા, આટલો પાડો બની ગયો. જો હજી પાણી પી લઈએ, પાણી પી લઈએ પછી લાગીએ પાછો. પવન આવે તો જે ખારું જેવું થાય, બહુ તાપ લાગે, બહુ તાપ છે. ચાલો તો થોડી વાર પાછું બતાડીએ. હેલો ફ્રેન્ડ, આજે એક નાસ્તો નહીં મળે, પણ આજે છે લીંબુ સોડા. લીંબુ સોડા પીએ, કેમ કે ગરમી બહુ છે આજે, બહુ તાપ લાગે. આ ભોંગી ગયા જો તમે. તો થોડુંક બાકી છે, આજે 4 વાગી ગયા, થોડુંક બાકી છે. આટલું આટલું કરીને પછી ભાત ભરીને ઘેરે લઈ જવું પડશે, એટલે આપણે 6 વાગી જ જશે. ચાલ તો થોડીક વાર પાછો બતાડીએ.
આ લોકોને બુદ્ધિ જાણે.
આજે ધોડાઈ ગયો. સારું કરું. હેલો ફ્રેન્ડ, હવે આપણે જોડી કાઢ્યું ભાત, તમે જોઈ શકો છો. તો જોડી કાઢ્યું. તો તમે હવે જોડવાના ને તો અમને ઓર્ડર આપજો, કોમેન્ટમાં લખી દેજો કે અમારું જોડવાનું છે એટલે અમે આવી રહ્યો આટલા જણા. હે કે? તો આ જોઈ લો, જોડી કાઢ્યું ને. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરજો ને કોમેન્ટમાં લખજો, કંઈ બી લખજો ખરા તમે. જય જોહાર, જય આદિવાસી. ચાલો તો બાય બાય, જય જોહાર.